કોસાડીની મૌલાના હુસૈન અહમદ મદની હાઈસ્કૂલની વિજ્ઞાન મેળાની કૃતિ એ SVS 14 અંબિકા કક્ષાના વિજ્ઞાન ગણિત અને પર્યાવરણ પ્રદર્શન 2025માં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો અને જિલ્લા કક્ષાએ પ્રદર્શન માટે પસંદગી મેળવી, જ્યારે અન્ય બે કૃતિઓ દ્વિતીય ક્રમાંકે રહી. કોસંબા નજીક ધામદોડ મુકામે આવેલ માધવ તપોવન વિદ્યાલયમાં SVS 14 અંબિકા કક્ષાના વિજ્ઞાન ગણિત અને પર્યાવરણ પ્રદર્શન 2025નું આયોજન થયું હતું, જેમાં સમગ્ર સંકુલની વિવિધ શાળાઓમાંથી કુલ 73 જેટલી કૃતિઓ પ્રદર્શનમાં હતી. જેમાંથી કોસાડીની મૌલાના હુસૈન અહમદ મદની હાઈસ્કૂલની વિજ્ઞાન મેળાની કોસાડી 9 કૃતિઓ હતી, જેમાંથી એક કૃતિ પ્રથમ ક્રમાંકે વિજેતા જાહેર થઈ હતી, જ્યારે અન્ય બે કૃતિઓ દ્વિતીય ક્રમાંકે વિજેતા રહી હતી. પ્રથમ ક્રમાંકે વિજેતા કૃતિ સેન્ટ્રલ ડોગમા પ્રોજેક્ટ આધારિત હતી અને તેને રજૂ કરનાર બાળ વિજ્ઞાનીઓ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની વિદ્યાર્થીનીઓ લુણત ફતિમા યુસુફ અને મુરાદ મહેફૂઝા ઇમરા હતા. દ્વિતીય ક્રમાંકે વિજેતા કૃતિ ગ્રીન એનર્જી પ્રોજેક્ટ આધારિત હતી અને તેને રજૂ કરનાર બાળ વિજ્ઞાનીઓ ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહની વિદ્યાર્થીનીઓ દેસાઈ શાઇમા ઇસ્માઇલ અને નૂર ફરહીન ફિરોજ હતા. અન્ય દ્વિતીય ક્રમાંકે વિજેતા રહેલી કૃતિ Water Leakage and Drain Overflow Energy project આધારિત હતી અને તેને રજૂ કરનાર બાળ વિજ્ઞાનીઓ ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહની વિદ્યાર્થીનીઓ ભોલા શાહીના સોએબ અને માજરા આમેના ઇલિયાસ હતા. આ સિવાય વિવિધ ગાણિતિક નમૂનાઓ, ઓવરલોડની સમજ અને ઉપાય, બાયોડિગ્રેડેબલ પ્લાસ્ટિક, કૃત્રિમ ગર્ભાશય, Air Disaster Safety System, CS 9 જેવા પ્રોજેક્ટ પણ વિજ્ઞાન મેળામાં આકર્ષણનું કેન્દ્ર રહ્યા હતા. આ સિદ્ધિ બદલ જામિયા ઇસ્લામિયા અક્કલકુવાના પ્રમુખ મૌલાના હુજૈફા વસ્તાનવી, સંસ્થાના ટ્રસ્ટી શ્રી હાફિઝ સાદ જાડાએ તથા શાળાના આચાર્ય શ્રી મુહમ્મદ તારીક શેખે કોસાડી હાઈસ્કૂલના તમામ માર્ગદર્શક શિક્ષકો તંબોલી નિલોફરબેન શૈપનભાઈ, ચૌધરી અક્ષયભાઈ નવીનભાઈ તથા હકીમ અબરાર અયુબ ખાન અને સ્ટાફગણને અભિનંદન પાઠવ્યા હતા અને બાળ વૈજ્ઞાનિકોના શુભેચ્છા પાઠવી હતી. રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ.